હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે. મિત્રો, જીરાનું કામકાજ ચાલે છે, માંડવીનું કામકાજ ચાલે છે, વચમાં એક આ ચણાનું કામ જાગ્યું છે. કારણ કે આમાં આપણે બે પિયતમાં ઉગાડી લીધા હતા. એક પિયત આપ્યું, ત્યાર પછી છઠ્ઠે દિવસ બીજું પિયત આપ્યું, ત્યાર પછી એમને રહેવા દીધા. ચણાનો નિયમ છે, ફૂલ ઉગડે ત્યાર પછી એને પાણીની જરૂરિયાત હોય, પણ આપણી જમીન થોડીક નબળી છે. હવે ફૂલ ઉગડવાની શરૂઆત થઈ ગઈ છે, દેખાય છે ક્યાંક ક્યાંક ઉગડે છે. અને હવે આપણે આમાં બે હાથી હાંકી નાખ્યા છે, ત્યાર પછી નવા પારા નાખી દીધા છે અને હવે પાછા આપણે આને પાણી ચડાવી દઈએ. હવે ફ્લાવરિંગ સ્ટેજ આવી ગયું છે આનું. તો આમાં હું હું ટ્રીટમેન્ટ કરવાની છે અને પ્લસ કે આપણે આમાં હાથી હાંક્યું છે, તો આપણે જે આગળની બાસાલીન મૂકી હોય એ તો ગઈ, આપણી ગોલ બાસાલીન બે મૂકેલી હતી, હવે બે ગઈ. તો હવે હાથી હાંક્યું, હવે પાછું પાણી આપીએ એટલે ખડ તો ઉગવાનું જ છે. તો હવે બાસાલીન મૂકી શકાય, ના મૂકી શકાય, ગોલ મૂકી શકાય કે ના મૂકી શકાય, એના વિશે થોડીક વાત કરીએ. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. કારણ કે આ નવું નવું છે, કારણ કે આપણે અમુક વસ્તુ મકાઈને એવી વસ્તુમાં બાસાલીન ના હાલે, પછી અમુક વસ્તુ એવી છે એમાં ગોળ ના હાલે, પાક એવો છે એમાં. તો તમને બતાવું આગળ મારા ચણા બતાવું અને મુકાય કે ના મુકાય એ પણ આપણે વાત કરીએ. જો મિત્રો, આ હાથી હાંકી અને ચણા આપણે મૂકી દીધા છે. ચાર પાંચ દિવસ પહેલાં હાથી હાંકી નાખ્યું, ખડ બધું મરી ગયું છે, નિંદામણ કરવાનું બાકી છે. પણ હવે એવું વિચાર્યું કે આપણે હજી બે પાણી પાઈ અને હજી એક વખત હાથી હાંકવું છે, તો ત્યારે આમાં નિંદામણ અને હાથી બે હાલી જાય ને ત્યાર પછી કંઈ ઉપાધિ નહીં રહી. આ એક કટકું છે આપણે એક વીઘાનું, એ પાઈ દીધું, એ આમાંથી અલગ કરેલું છે. અને આ ત્રણ વીઘા જેવું કટકું છે પાઈ છે. એ એક ક્યારો પીધો તો લાઇટ વહી ગઈ છે. હવે લાઇટ આવે તો એ પછી મોટર ઓટોમેટિક છે એટલે ચાલુ થઈ ગયા છે. મિત્રો, જો અહીંયા આપણે હે ને આગળ જોઈને ત્યાં કાયદેસર ચણા દેખાય, પાછા આપણે અહીંયા જોઈને તો ચણા નથી, કારણ કે અહીંયા કાદી છે. આ આપણી હાવ નબળામાં નબળી જમીન છે, પણ આમાં બીજું કોઈ ધાણા જીરું કે એવું કંઈ જમીન નબળી છે એના હિસાબે થતું નથી. અને પ્લસ આ જંગલ જેવું છે આ બાજુ, શેઠા બાજુ, એટલે થોડોક ઉંદરનો પણ વધારે દર વર્ષે ત્રાસ હોય ને એટેક હોય, એટલે આપણે ધાણા જીરું કે એવું કંઈ વાવતા નથી. અને આમાં થોડોક નિંદામણનો પ્રશ્ન પણ વધારે રહે છે. હવે આમાં આપણે હાથી હાંકી નાખ્યું છે. હવે આજુ વખતે આપણે બાસાલીન મૂકીએ છીએ અહીં, કારણ કે આને ફૂલ ઉઘડે ત્યાર પછી પાવો હોય એટલે આપણે હાથી હાંકી અને પછી તાણ દઈ દેવાની એટલે નિરાંતે. તો હવે જો આમાં ફૂલ ઉઘડે છે, જે આ ફૂલ ઉઘડી ગયા છે, એટલે આ પચીસ દિવસે ચણામાં ફૂલ ઉઘડી જાય.
એટલે વાંધો ના આવે. હવે આપણે આને અત્યારે પાણી એક અથવા બે જરૂરિયાત મુજબ પાઈ અને પાછું એક વખત હાથી હાલશે તો હાંકી નાખશું. અને આજુ વખતે આપણે છતાંય ના હાથી કદાચ હાલે તો પાછું ઉપાધિ ના રહીએ એના માટે આપણે બાસાલીન પણ મૂકી છે, કારણ કે ચણામાં બાસાલીન ગમે ત્યારે મૂકી શકાય, વાવ્યા પહેલાં મૂકી શકાય, વાવી મૂકી શકાય, હાથી હાકીને પણ મૂકી શકાય. પણ ગોલ છે ને, ગોલ ઉગ્યા પછી કંપનીની ભલામણ નથી કે મૂકી શકાય, કારણ કે ગોલ છે ને ચણા ગોળ પાનના આવે છે, એટલે એ મૂકવી હિતાવહ નથી. અને મૂકો તો નાના ચણા હોય તો એ એનો વૃદ્ધિ વિકાસ અટકી જાય અને પીડાશ મળી જાય. અને જો એવડા એવડા ચણા છે, આમાં જે નીચલા પાન હશે પાણીમાં બૂડ થાય ને એ પાન છે ડેમેજ થાય, પીડા પડે, મુકાય નહીં. પણ આપણે છતાંય મૂકી છે, કારણ કે આપણે ગોળ પાંદવાળું ખડામાં છે ને વધારે છે એટલે મૂકીએ છે. અમુક ટકા ચણાને અસર પડશે, પણ આપણે જે ગોલ મૂકીએ ને એ ઓછા પ્રમાણમાં મૂકીએ છે. એ નક્કી બે વીઘે ગોલની હિંગલી આવે ને બેથી અઢી વીઘે વહી જાય, પણ આપણે ચાર વીઘામાં એક સીસલી નાખવાની છે. પ્રમાણ બહુ ઓછું રાખ્યું છે અને મૂકી છે. ગોલ ચણામાં ના હાલે, બાસાલીન ગમે ત્યારે આપણે મૂકી શકીએ મિત્રો, કારણ કે મકાઈમાં બાસાલીન ના હાલે, ગુંદરીમાં બાસાલીન ના હાલે, એવા અમુક અમુક પાકમાં અમુક અમુક વસ્તુ જે દવા ના હાલતી હોય એ ના હાલે. અને ચણામાં ખરેખર ગોલ ઉગી ગયા પછી ના મૂકી શકે, ઉગ્યા પહેલાં વાંધો નથી આવતો. મૂકો તો સેજ પાનને અડે ને પાન ડેમેજ થાય છે એટલા માટે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.